જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય સિત્તેર. જરાસંધે કેદ કરેલા રાજાઓના દૂતનો સંવાદ. શ્રી સુખદેવજી બોલ્યા, જ્યારે પ્રાતઃકાળ થવા આવતો અને કુકડા બોલવા લાગતા ત્યારે રાત્રે શ્રીકૃષ્ણ કંઠમાં આલિંગન આપેલી તેમની સ્ત્રીઓ તેમનાથી વિખૂટા થવું પડશે એમ જાણી વ્યાકુળ થઈ કુકડાઓને ગાળો દેવા લાગતી. કલ્પવૃક્ષ વનના વાયુઓથી ભમરા ગુંજરાવ કરવા લાગતા અને ત્યારે નિદ્રા રહિત થયેલા પક્ષીઓ બંદીજનોની પેટે શ્રીકૃષ્ણને જગાડતા હોય તેમ કલરવ કરવા લાગતા. એ પ્રભાતનો સમય જો કે અત્યંત સુંદર હતો, તો પણ પતિ શ્રી કૃષ્ણના બે બાહુઓ વચ્ચે રહેલા રૂકમણી પતિને આલિંગનની વિયોગ થશે એમ વિચારી તે સુંદર અને પવિત્ર બ્રાહ્મ મુહૂર્તને પણ સહન કરી શકતા નહીં. પછી શ્રીકૃષ્ણ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી હાથ પગ ધોઈ જળનું આચમન કરી પ્રસન્ન ચિત્તે પોતાના સ્વરૂપનું ધ્યાન કરવા લાગતા, જે સ્વરૂપ પ્રકૃતિથી પણ એક સ્વયં પ્રકાશ ઉપરાધિત, નિત્ય સ્વભાવથી જ સદા અવિદ્યારહિત બ્રહ્મ નામવાળું અને જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા નાશનું કારણ પોતાની સત્ગુણ રમાદી શક્તિઓથી જણાયેલા અસ્તિત્વવાળું તથા આનંદયુક્ત. પછી નિર્મળ જળમાં સ્થાન સ્નાન કરી બે વસ્ત્રો પહેરી સર્વશ્રેષ્ઠ શ્રીકૃષ્ણ સંધ્યોપાસન વગેરે સર્વ ક્રિયા સમુદાય તથા અગ્નિહોત્ર કરી મૌન રહી ગાયત્રી જપ કરતા. પછી આત્મજ્ઞાની શ્રીકૃષ્ણ ઉદય ઉદય પામતા સૂર્યનું ઉપસ્થાન કરી પોતાના અંશરૂપ દેવો, ઋષિઓ તથા પિતૃઓને તૃપ્ત કરતા ને પછી વૃદ્ધો તથા બ્રાહ્મણોની પૂજા કરતા. સુવર્ણથી મઢેલા શિંગડાવાળી, રૂપાથી મઢેલી ખરીઓવાળી, સારા સ્વભાવની, મોતીઓના માળાઓવાળી, દૂઝણી, એક વખત વિવાયેલી, વાછરડા સહિત તથા ઉત્તમ વસ્ત્રો પહેરેલી તેર હજારને ચોરાસી ગાયો તેઓ દરરોજ શણગારેલા બ્રાહ્મણોને રેશમી વસ્ત્ર, મૃગચર્મ તથા તલ સાથે આપતા. પછી પોતાની વિભૂતિ રૂપ ગાયો, બ્રાહ્મણો, દેવો, વૃદ્ધો, ગુરુઓ તથા સર્વ પ્રાણીઓને નમસ્કાર કરી ભગવાન માંગલિક વસ્તુઓનો સ્પર્શ કરતા. હે પરીક્ષિત, જો કે ભગવાનના શરીરનું સ્વાભાવિક સૌંદર્ય જ મનુષ્ય લોકનો અલંકાર છે, તો પણ તેઓ પોતાના પીતાંબર વગેરે દિવ્ય વસ્ત્રો, કૌસ્તુભ વગેરે આભૂષણો, પુષ્પમાળા, ચંદન, દિવ્ય અંગરાગ વગેરેથી પોતાને વિભૂ વિભૂષિત કરતા. પછી ઘી, દર્પણ, ગાયો, બાળદો, બ્રાહ્મણો તથા દેવોનું દર્શન કરતા. શહેરના તથા અંતઃપુરના સર્વ વર્ણના લોકોની ઈચ્છા પ્રમાણે તેઓને ઈષ્ટ વસ્તુઓ અપાવતા. પ્રધાન મંડળને પણ તેની ઈચ્છાઓથી સંતોષી તેનું સન્માન કરતા.
પછી પ્રથમ બ્રાહ્મણોને, સ્નેહીઓને, પ્રધાનોને તથા સ્ત્રીઓને પુષ્પમાળા, પાન બીડા તેમજ વિલેપન વહેંચી તેના પોતે ઉપયોગ કરતા. તે પછી દારૂક સારી સારથી સુગ્રીવ વગેરે ઘોડા જોડેલો પરમ અદ્ભુત રથ હાજર કરી આગળ ઊભો રહેતો. એટલે સૂર્ય જેમ પૂર્વાચલ ઉપર ચડે તેમ ભગવાન પોતાના હાથથી સારથીનો હાથ પકડી સાત્યકી તથા ઉદ્ધવ સાથે રથ ઉપર ચડતા. એ વખતે અંતઃપુરની સ્ત્રીઓ લજ્જાયુક્ત પ્રેમ દ્રષ્ટિથી શ્રીકૃષ્ણને જોતી હતી. પછી શ્રીકૃષ્ણ હસતા તે સ્ત્રીઓ તે સ્ત્રીઓના મનને હરતા તેમનાથી કષ્ટથી વિદાય વિદાય પામી અંતઃપુરમાંથી બહાર નીકળતા. હે રાજા, તે પછી સર્વ યાદવોથી વીંટાય તેઓ સુદર્ભ નામની સભામાં પ્રવેશ કરતા કે ત્યાં બેઠેલા પ્રાણીઓને છ ઉર્મિઓ સતાવતી નથી. આ પ્રમાણે પ્રભુ કૃષ્ણ પોતાની ક્રાંતિ વડે દિશાઓને પ્રકાશમાન કરતા તે સભામાં ઉત્તમ યાદવોથી વીંટાઈ ઉત્તમ આસન પર બિરાજતા ત્યારે આકાશમાં તારાઓથી વીંટળાયેલ ચંદ્ર પેઠે શોભતા હતા. હે રાજન, તે વખતે હાસ્ય કરનારા વિદૂષકો, અનેક જાતના હાસ્ય રસથી અને નટાચાર્યો તથા નર્તકી પોતપોતાના સમુદાય સાથે નૃત્યો કરી ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરતા. તેમજ સૂત, માગધ તથા બંદીજનો મૃદંગ, વીણા, મુરજ, વેણુ, તાલ તથા શંખના શબ્દો કરી નૃત્ય, ગાન તથા શ્રીકૃષ્ણની સ્તુતિ કરતા. વળી ત્યાં બેઠેલા કેટલાક વક્તા બ્રાહ્મણો વેદ મંત્રોનું વ્યાખ્યાન કરતા અને પવિત્ર યશવાળા પ્રાચીન રાજાઓની કથાઓ કહેતા. હે રાજન, એક દિવસ પૂર્વે કદી ન જોયેલા અને એક નવીન પુરુષ ત્યાં આવ્યો. દ્વારપાળોએ ભગવાનને તેની ખબર આપી તેને સભામાં દાખલ કર્યો. તેણે બે હાથ જોડી પરમેશ્વર શ્રીકૃષ્ણને નમસ્કાર કરી જરાસંધે કેદ કરવાથી થયેલું રાજાઓનું દુઃખ જણાવ્યું. હે કૃષ્ણ, જરાસંધના દિગ્વિજય વખતે જે વીસ હજાર રાજાઓ તેને નમ્યા નહીં તેઓને તેણે ગિરિવ્રજ નામના કિલ્લામાં બળાત્કારે કેદ કર્યો. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે અતકરી સ્વરૂપવાળા, હે શરણાગતના ભયનો નાશ કરનારા, અમે ભેદ બુદ્ધિને લીધે સંસારથી ડરતા આપણે શરણે આવ્યા છીએ. આ જગતના લોકો શાસ્ત્રના નિષેધેલા કર્મોમાં તથા કામ્ય કર્મોમાં તત્પર રહી આપે જ કહેલા આપના પૂજન રૂપી પોતાના ધર્મમાં પ્રમાદી રહે છે. તેટલામાં તો બળવાન કાળ એ લોકોના જીવતની આશાનો આ લોકમાં જ જલ્દી નાશ કરે છે. તે કાળ મૂર્તિ આપ ભગવાનને અમારા નમસ્કાર હો. હે ઈશ્વર, હે જગતના નિયંતા, આપ પોતાના અંશરૂપ બળદેવજી સાથે પુરુષોનું રક્ષણ કરવા તથા દુષ્ટોને શિક્ષા કરવા આ લોકમાં અવતર્યા છો.
છતાં બીજા પુરુષો આપની પણ આજ્ઞા માનતા નથી તે સમજી શકાતા નથી. જો એમ કહેવામાં આવે કે જરાસંધ અમને દુઃખ નથી આપતો પણ એના નિમિત્તે અમારા દુષ્કર્મો જ અમને દુઃખી કરી રહ્યા છે, તો એ પણ બરાબર નથી, કારણ કે જ્યારે એમ આપના પોતાના બન્યા છીએ ત્યારે અમારા દુષ્કર્મો અમને કેવી રીતે ફળ આપવામાં સમર્થ થઈ શકે? તેથી આપ કૃપા કરીને અવશ્ય આ કલેશથી અમને મુક્ત કરો. હે નિયંતા, રાજાનું દુઃખ સ્વપ્ન જેવું કે કેમ કે તે પરાધીન છે. વળી હાલમાં અમે નિરંતરના ભયથી મુર્દા જેવા શરીર વડે પુત્ર સ્ત્રીના આદિના ચિંતાને જ ધરીએ છીએ. અહો ખેદની વાત છે કે નિષ્કામ પુરુષોને આપની પાસેથી પામવા યોગ્ય સ્વતઃસિદ્ધ આત્મસુખ તજી આપની માયાથી અમે અત્યંત વિષાયયુક્ત બની અહીં દુઃખ ભોગવીએ છીએ. નમ્ર પુરુષોના શોકને દૂર કરનાર ચરણયુગલવાળા આપ અમને આ જરાસંધ નામના કર્મજન્ય પાશથી છોડાવો. જરાસંધ પોતે એકલો જ દસ હજાર હાથીનું બળ ધરાવે છે અને તેથી જ તેણે સિંહ જેમ બકરીઓને પૂરી રાખે તેમ અમને પોતાના ઘરમાં કેદ કર્યા છે. હે ઉત્તમ ચક્રધારી અજીત, જરાસંધને અઢાર વાર થયેલા આપ સાથેના યુદ્ધમાં સત્તર વાર આપે નસાડ્યો હતો, પણ અઢારમી વખત અનંત પરાક્રમવાળા છતાં મનુષ્ય શરીરથી વિનોદ કરતા આપને માત્ર એક જ વાર જીતી જરાસંધ ગર્વિષ્ઠ થઈ આપની પ્રજારૂપ અમને પીડે છે. માટે તેમાં યોગ્ય લાગે તે આપ કરો. દૂત બોલ્યો, એ રીતે જરાસંધે કેદ કરેલા રાજાઓ આપના દર્શનની ઈચ્છા રાખી આપના ચરણમૂળને શરણે આવ્યા છે, તો આપ તે ગરીબ રાજાઓનું ભલું કરો. શ્રી શુકદેવજી બોલ્યા, રાજાઓના દૂત એમ કહેતો હતો એટલામાં પિંગળી જટાનો સમૂહ ધારણ કરતા મહાતેજસ્વી દેવર્ષિ નારદ સૂર્યની પેઠે ત્યાં પ્રગટ થયા. તેણે જોઈ સર્વ લોકેશ્વરોના ઈશ્વર ભગવાન કૃષ્ણ સભ્યો તથા સેવકો સાથે હર્ષથી ઉઠી મસ્તક વડે વંદન કર્યું. પછી આસન સ્વીકારી બેઠેલા મુનિની શ્રદ્ધાથી પૂજા કરી. મધુર વાક્ય વડે તેમને તૃપ્ત કરતા શ્રીકૃષ્ણ બોલ્યા, હમણાં ત્રણેય લોકોને કોઈ તરફથી ભય તો નથી ને? આપ સર્વ લોકોમાં ફરો છો, તેથી અમને લોકોનું વૃત્તાંત જાણવા રૂપ માટે લાભ થાય છે. ઈશ્વર જેઓનો કર્તા છે એવા આ લોકોમાં આપને કંઈ અજાણ્યું નથી. માટે હે નારદજી, પાંડવો હમણાં હું કરવા શું કરવા ઈચ્છે છે તે આપણને અમે પૂછીએ છીએ.
શ્રી નારદજી બોલ્યા, હે વ્યાપક વિભો! જગત સૃષ્ટા બ્રહ્માને પણ માયાથી મોહ ઉપજાવનાર અને પ્રત્યેક ભૂતમાં પોતાની વિદ્યા વગેરે શક્તિઓથી અંતર્યામીપણે વર્તવા છતાં અગ્નિ પેઠે પોતાની શક્તિઓથી જ ઢંકાયેલા પ્રકાશવાળા આપની દૃશ્ય માયા મેં ઘણી વખત જોઈ છે. તેથી મને કંઈ આશ્ચર્ય થતું નથી. આ જગત મિથ્યા જ છે, છતાં આપની માયાને લીધે જ સત્ય હોય તેવું ભાસે છે. તે આ જગતને પોતાની માયાથી સર્જતા અને સંહારતા આપના ચેષ્ટિતને સારી રીતે જાણવા કોણ યોગ્ય છે? સ્વસ્વરૂપથી સર્વ વસ્તુઓથી વિલક્ષણ સ્વરૂપવાળા અચિંત્ય આપ પરમાત્માને હું કેવળ નમસ્કાર જ કરું છું. જીવ અનર્થ પમાડનારા શરીરને લીધે સંસાર પામે છે અને તે શરીર વડે પોતે કેમ છૂટે તે જાણતો નથી. આવા જીવ માટે જ આપ લીલા અવતાર ધરી પોતાના યશરૂપી દીવો પ્રજ્વલિત કર્યો છે. તે આપને હું નમસ્કાર તે આપને હું શરણે આવ્યો છું. આપ સર્વ જાણો છો તો પણ આપની ફોઈના પુત્ર અને આપના ભક્ત યુધિષ્ઠિર રાજાની હમણાં જ કરવાની ઈચ્છા છે. તે મનુષ્યના જેમ જેવી લીલા કરતા આપ બ્રહ્મને હું કઈ સાંભળું છું. પાંડવ યુધિષ્ઠિર રાજા ચક્રવર્તીપણાને ઈચ્છી રાજસૂય મહાયજ્ઞથી આપનું યજન કરશે, માટે આપ તેમની એ કામનાને સંમતિ આપજો. હે દેવ, એ મહાયજ્ઞમાં આપનું દર્શન કરવા ઈચ્છતા દેવ વગેરે અને યશસ્વી રાજાઓ આવવાના છે, માટે આપે ત્યાં પધારવું જ જોઈએ. હે ઈશ્વર, પરબ્રહ્મમય આપનું કેવળ શ્રવણ, કીર્તન તેમજ ધ્યાન કરવાથી ચાંડાલો પણ પવિત્ર થાય છે, તો જેઓને આપનું દર્શન અથવા સ્પર્શ થાય તેઓ પવિત્ર થાય એમાં શું કહેવાનું હોય? હે ભુવન મંગલ, સર્વ સ્વર્ગ, પૃથ્વી તથા પાતાળમાં પથરાયેલો આપનો નિર્મળ યશ દિશાઓને ચંદરવાની પેઠે ઝરણારૂપ થઈ જગતને પવિત્ર કરે છે અને તે જ પ્રમાણે સ્વર્ગમાં મંદાકિની પૃથ્વી ઉપર ગંગા અને પાતાળમાં ભગવતી કહેવાનું સપનું ચરણરજ સમગ્ર જગતનો પવિત્ર કરે છે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ નારદજીએ કહ્યું ત્યારે પોતાના પક્ષમાં યાદવો જરાસંધને જીતવાની ઈચ્છાથી યુધિષ્ઠિરના યજ્ઞમાં જવાની વાત માન્યા નહીં. એટલે શ્રી કૃષ્ણ હસતા સુંદર વાણીથી સેવક ઉદ્ધવજીને કહેવા લાગ્યા. ભગવાન બોલ્યા, તમે અમારા ઉત્તમ નેત્ર અને મિત્ર છો, તેમજ ગુપ્ત મંત્રણાઓથી સાધી શકાય એવા કાર્યોનું પરિણામ જાણનારા છો, માટે આ વિશે જે કરવા યોગ્ય હોય તે કહો. એમ તમારા કહેવા પર શ્રદ્ધા રાખીશું અને તમે કહેશો તેમ કરીશું. શ્રી સુખદેવજી બોલ્યા, સ્વામી શ્રીકૃષ્ણ સર્વજ્ઞ હોવા હતા છતાં તેમણે અજ્ઞાનીની પેટે ઉદ્ધવજીને પ્રશ્ન કર્યો એટલે ઉદ્ધવજી શ્રીકૃષ્ણની આજ્ઞાને મસ્તકે ચડાવી તેમને કહેવા લાગ્યા. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય સિત્તેર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.